ત્યારે હાલ ટીએનએનની ટીમ આવી પહોંચી છે વડોદરા ભાજપના સક્ષમ અને યુવા ઉમેદવાર હેમાંગભાઈ જોશીના નિવાસસ્થાને અને આપ જે જોઈ રહ્યા છો, પરિવાર સાથે તેઓ જે આખા દેશનું પરિણામ છે તે નજરે, ટીવી નજરે પર તેઓ જોઈ રહ્યા છે. સવારથી જ તેમની નજર દેશ પર છે. તેઓ તો ચૂંટણી લડી જ રહ્યા છે, પરંતુ જ્યાં સરકાર બનવાની છે, દેશનું ભાવિ નક્કી થવાનું છે, વડાપ્રધાન તો નક્કી જ છે, પરંતુ વડાપ્રધાનની સીટ માટે પણ જે ટક્કર ચાલી રહી છે તે ક્યાંક ને ક્યાંક તમામ જે પરિવાર છે તે નિહાળી રહ્યા છે. અને હાલ કહી શકાય કે હેમાંગભાઈ જોશી કે જે વડોદરાના ઉમેદવાર છે, તેઓએ હાફ સેન્ચુરી પાર કરી દીધી છે અને 71થી 72 હજાર મતે તેઓ આગળ ચાલી રહ્યા છે. ત્યારે ચોક્કસપણે આપ જે જોઈ રહ્યા છો કે તમામ જે પરિવાર છે એ ટીવીનો એક માહોલ, ટીવીનો એક નજારો, એક આનંદ માણી રહ્યા છે, કારણ કે તમામ જગ્યા પર ભાજપ આગળ છે. ત્યારે આપણે સીધી જ વાત હેમાંગભાઈ જોશી સાથે અને તેમના પરિવાર સાથે પણ કરીશું, કારણ કે જે રીતે હાલ હેમાંગભાઈ જોશીએ હાફ સેન્ચુરી વટાઈ દીધી છે અને 70,000 મતોથી તેઓ આગળ છે. સીધી વાત હેમાંગભાઈ સાથે કરીશું. હેમાંગભાઈ, સવારથી જ જ્યારથી મતગણતરી શરૂ થઈ, બેલેટ પેપરથી જ તમે આગળ થઈ ગયા હતા, હવે ઈવીએમ ખુલ્યા છે, શું કહેશો?
જી ચોક્કસ. સૌપ્રથમ તો જે વિશ્વાસ વડોદરાની જનતા ઉપર આપણે મતદાનના આગલા દિવસે પણ મેં ટીએનએનના માધ્યમથી કહ્યું હતું કે વડોદરા સમગ્ર gujaratમાં દાખલો બેસાડશે એવું મતદાન કરવાનું છે અને વિક્રમી મતદાન સમગ્ર મહાનગરોમાં સૌથી વધારે મતદાન વડોદરાના નગરજનો દ્વારા કરવામાં આવ્યું હતું. અને એ જ રીતે મને વિશ્વાસ છે કે વડોદરાના જે મતદારો છે એ આ જ પ્રકારે દાખલો બેસે એવું ભાજપ તરફી મતદાન મતગણતરીમાંથી બહાર આવવાનું છે. અને એ જ આત્મવિશ્વાસ અમારા કાર્યકર્તાઓની મહેનત, અમારા જે ભગીની સંસ્થાઓ છે એમની મહેનત છે. જ્યારે એવી વાતો ચાલતી હતી કે 45થી 52% જેટલું મતદાન થશે, નીરસ માહોલ છે, કોઈ માહોલ, ત્યારે યુવાનો ઉપર વિશ્વાસ હતો કે યુવાનોના માધ્યમથી પ્રચારકો મારા સાથે જોડાયા જ, પરંતુ મતદાન પણ મોટી સંખ્યામાં યુવા મતદારોએ, મહિલાઓએ, સિનિયર સિટીઝન દ્વારા કરવામાં આવ્યું અને એનું આ ફળશ્રુતિ છે કે સારામાં સારું પરિણામ આપણને જોવા મળી રહ્યું છે.
ખાસ કરીને વાત કરીએ કે આ પ્રથમ વખત એવો એક ચૂંટણીનો માહોલ હતો કે જ્યાં યુવા વર્ગ માટે અલગ અલગ ભાજપ પાર્ટી દ્વારા આપણા અલગ અલગ સ્તરથી, જેમ કે કોફી પાર્ટી છે, કોફીની કૂપન છે, ક્યાંક ને ક્યાંક યુવાઓએ ઘણું બધું મતદાન કર્યું છે અને યુવા ખબર પડી છે કે મત સાચી જગ્યાએ આપ્યો છે. શું કહેવું છે, કારણ કે આ વર્ષે પ્રથમ વખત યુવાઓએ વધુ મતદાન કર્યું છે?
જી, માનનીય વડાપ્રધાન શ્રી naredramodiજી એવું કહેતા હોય છે કે મારા માટે જ્ઞાતિ જાતિઓ માત્ર એ ચાર જ છે, ગરીબ, યુવા, અન્નદાતા એટલે કિસાન અને મહિલા.
આ નારી એટલે જ્ઞાન કરીને modi સાહેબે આ એક સંકલ્પ સૂત્ર આપ્યું છે. તો એની અંદર યુવાનોનું ખૂબ મહત્વપૂર્ણ ફાળો છે. વિકસિત ભારતનો સંકલ્પ જે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi આગળ ચાલી રહ્યા છે તેની અંદર પણ યુવાનોનું ખૂબ મોટું યોગદાન આપવામાં આવી રહ્યું છે. વડોદરા એ સંસ્કારી નગરીની સાથે શિક્ષણની પણ નગરી હોય અને વડોદરાની અંદર અમારા સાંસદ શ્રીમતી રંજન દ્વારા પણ ખૂબ સારા શૈક્ષણિક પ્રોજેક્ટ્સ પણ લાવવામાં આવ્યા હોય, ત્યારે મને એ બાબતની ખાતરી જ હતી કે યુવાનો એમનો ઉત્સાહ આ મત પ્રક્રિયામાં બતાવવાના છે અને ખૂબ સારું મતદાન કરવાના જ છે. આમના માધ્યમથી સર્વે યુવાનોનો, વડોદરાના યુવા વર્ગનો હું નતમસ્તક આભાર માનું છું.
હાલ 70,000 મતોની લીડથી આગળ ચાલી રહ્યા છે. પત્ની સાથે બી વાત કરીશું. જે રીતે હેમાંગભાઈને મતદાન મળી રહ્યું છે, લીડ ક્રોસ કરી દીધી, 5 લાખની લીડ ક્રોસ કરવાની છે, હજુ 3 જ રાઉન્ડ પત્યા છે, શું કહેવું છે?
જે પણ પરિણામ આવી રહ્યું છે અને સાંજ સુધીમાં આવી જશે, મને એવું લાગે છે કે આ જે મહેનત જે છે એ ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાની છે. એટલે જે બી હશે, એટલે હું કે એ દરેક કાર્યકર્તાની આ મહેનતને ચોક્કસથી વધાવી લેશે આ વડોદરા, એનો અમને ચોક્કસપણે વિશ્વાસ છે.
બિલકુલ, એમના ધર્મપત્ની અને ખાસ કરીને વાત કરીએ તે પણ આ ચૂંટણીમાં એવું કહી શકાય જમ્પ લાવ્યું હોય, કારણ કે ઘરની સાથે સાથે આ જે ધર્મ હતો ચૂંટણીનો તે બી તેઓ નિભાવતા હતા. તેમના મમ્મી સાથે વાત કરીશું. જે રીતનું મતગણતરી ચાલી રહી છે, સરસ રીતે 70,000 મતોથી હમણાં આગળ ચાલી રહ્યા છે, 3 જ રાઉન્ડ ખુલ્યા છે, શું કહેશો?
બસ કંઈ આશીર્વાદ છે ખૂબ ખૂબ, અને વડોદરાની એમ કે જનતાને ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. તમને હતો કે નહીં એમ કે તો હેમાંગને મળશે સેવા કરવાની એમ.
શું કહેવું છે અંકલ તમારે?
બસ ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું હેમાંગને અને વડોદરાનો હૃદયપૂર્વક આભાર કે વિશ્વાસ કરી અને એને બહોળી બહુમતીથી જીતાવશે.
બિલકુલથી આ એમનો પરિવાર હતો, એમની દીકરી અને ઢીંગલી તે પણ અહીંયા છે. અને ખાસ ફરી એક વખત હેમાંગભાઈ સાથે જ આપણે વાત કરીશું, કારણ કે જે રીતે રાજકોટમાં અગ્નિકાંડ થયો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ઉજવણી નથી કરવાના. હેમાંગભાઈ, તમારા જે સમર્થકો છે, ચાહકો છે, એમને આપ શું મેસેજ આપવા માંગશો? કારણ કે એક બાજુ એક અગ્નિકાંડ થયો છે, સીઆર પાટીલ અધ્યક્ષે ના પાડી છે, ટીએનએનના માધ્યમથી શું મેસેજ આપવા માંગો છો?
જી, માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એક અમને સૂચન આપવામાં આવ્યું છે કે રાજકોટની આજે કરુણાંતિકા ઘટી અને એમના માટે આપણે સૌએ સંવેદના બતાવી અને તમામ ઉમેદવારોએ કોઈપણ પ્રકારનું વિજય સરઘસ નથી કાઢવાનું તથા તમામ ઉમેદવારોએ સાદાઈથી આ વિજયને વધાવવાનો છે. કોઈ પણ પ્રકારના ના ફૂટે, કોઈ પ્રકારનું તામઝામ ના થાય, કોઈ પ્રકારના ઢોલ નગારા ના વાગે અને કોઈ પ્રકારના હાર તોરા ના થાય, મીઠાઈ એકબીજાને ના ખવડાવી અને રાજકોટના આજે આપણા જે પરિવારજનો જ કહેવાય એવા મૃતકોને અમે શ્રદ્ધાંજલિ આજે એ સંવેદનાસભર શ્રદ્ધાંજલિ અમે અર્પવાના છે. ગઈકાલે અમારી જ્યારે કાઉન્ટિંગ એજન્ટ બેઠક હતી, એ બેઠકની અંદર પણ અમારા દ્વારા એ વિનંતી કરવામાં આવી છે કે કોઈ પણ કાર્યકરોએ એમનો જે ઉત્સાહ છે, naredramodiજી જ્યાં ત્રીજી વાર વડાપ્રધાન બનવા જતા હોય ત્યારે સ્વાભાવિક રીતે સૌને ઉત્સાહ હોય, આ ઉમંગ હોય, પરંતુ એ ઉત્સાહ અને ઉમંગને આશીર્વાદ રૂપે માત્ર ને માત્ર અમને આપી અને આપણે વધીશું. અને આપના માધ્યમથી હું સર્વે કાર્યકર્તાઓ, શુભેચ્છકો, મિત્રો સર્વ વિનંતી કે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનો સંયમનો ભંગ ના કરીએ અને શાંતિથી આ ઉજવણીની આશીર્વાદ રૂપે અમને આપી અને આપણે આ વિજયને વધાવીશું.
બિલકુલ, આ હતા હેમાંગભાઈ જોશી અને વાત કરી આજ વડોદરાના સંસ્કાર છે અને gujaratમાંથી એકમાત્ર તક યુવા તરીકે હેમાંગભાઈ જોશીને મળી છે. તો એવું પણ કહી શકાય કે જ્યારે naredramodiની પ્લેઇંગ જે 11 તૈયાર થશે કે તેમાં વડોદરાનું ગૌરવ એવા હેમાંગ જોશીને પણ કેબિનેટ મિનિસ્ટ્રીમાં મળી શકે છે તે ચાલે છે, કારણ કે આ વખતે યુવા વર્ગ પર તેમણે વધુ ધ્યાન આપ્યું છે અને વડોદરાના યુવા એવા હેમાંગ જોશી પર વધુ.